મારું નામ આકાશ કુમાર ગલાભાઈ પરમાર. બિલીવ ફાઉન્ડેશન મોરબી દ્વારા વિદ્યાર્થીઓના સન્માન સમારોહ બાબતે સામા કાંઠે સોરડી વિસ્તારમાં પઠાવડી લાઇનમાં આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય હેતુ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે, એ લોકોને સરખા પરિબળો અભ્યાસના મળી રહે એના પ્રોત્સાહન માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ડૉક્ટર MB Parmar સાહેબ, મુકેશભાઈ વાણિયા, નટવરભાઈ સોલંકી, ડૉક્ટર સુરજ ઝાલા, ડૉક્ટર વિશાલ ઝાલા તથા અમારા નાયબ મામલતદાર શ્રી હરેશભાઈ ચૌહાણ, શૈલેષકુમાર રાઠોડ, ગિરીશભાઈ બોસિયા, શંકરભાઈ પરમાર તથા શિક્ષકગણમાં રાજેશભાઈ પરમાર, નરેન્દ્રભાઈ પરમાર, દિનેશભાઈ ટુંડિયા, કનુભાઈ ચૌહાણ, રમેશભાઈ ચાવડા, જસવંતભાઈ ચાવડા, રમેશભાઈ જાદવ, દીપકભાઈ જાદવ, ગૌતમભાઈ ટુંડિયા, ચમનભાઈ ડાભી, ઈશ્વરભાઈ સાવરિયા, નીતિનભાઈ સનારિયા, દિનેશભાઈ સાવરિયા, દેવાંગીબેન બોસિયા, ઉષાબેન ભંખોડિયા તથા હિતાબેન જાદવની હાજરીમાં આ વિદ્યાર્થી સન્માન સમારોહ સંપન્ન કરવામાં આવ્યો. અમે બિલીવ ફાઉન્ડેશન દ્વારા સામાકાંઠા વિસ્તારના સોરડી, ચામુંડાનગર, મારુતિ પ્લોટ, માળિયા વનાડિયા, રામદેવનગર વિસ્તારના 300થી વધુ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપી આ વિદ્યાર્થી સન્માન સમારોહનું કાર્યક્રમનું આયોજન કર્યું.